પ્રેમપરા ધારીના આહિર પરિવાર દ્વારા ટીંબી સ્થિત માનવ સેવા દવાખાનામાં રૂપિયા એક કરોડનું માતબર દાન કરવામાં આવ્યું છે. સંસ્થાની સેવાની સુવાસ મેળવીને શ્રી વિસામણભાઈ ઢોલા અને શ્રી મુક્તાબેન ઢોલાએ કરી દિલથી સખાવત. ઉમરાળાના ટીંબીની માનવ સેવા ટ્રસ્ટની સ્વામી નિર્દોષાનંદ સરસ્વતીજીની હોસ્પિટલમાં સંસ્થાની સેવાની સુવાસ મેળવીને શ્રી વિસામણભાઈ ઢોલા તથા શ્રી મુક્તાબેન ઢોલાએ કરી સખાવત. કોઈ ભલામણ કે કોઈ ઓળખાણ વગર માત્ર સંસ્થાની સેવાની સુવાસ મેળવી દાતા શ્રી વિસામણભાઈ ઢોલા તથા મુક્તાબેન ઢોલાએ ટીંબી સ્થિત માનવ સેવા દવાખાનામાં રૂપિયા એક કરોડનું દાન અર્પણ કર્યું છે. પ્રેમપરા ધારીના આહિર પરિવાર દ્વારા ટીંબી સ્થિત આ હોસ્પિટલમાં કોઈ પણ કાર્યક્રમ કે સમારોહ વગર રૂપિયા એક કરોડ રૂપિયાનું દાન કરવામાં આવ્યું છે. ગોહિલવાડની સુપ્રસિદ્ધ સારવાર સેવા સંસ્થા એટલે ઉમરાળા પાસેના ટીંબી સ્થિત સ્વામી નિર્દોષાનંદ માનવ સેવા સંસ્થાન, જ્યાં આગળ કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી અને વિના મૂલ્યે અહીં સેવાનો યજ્ઞ પ્રજ્વલિત છે. ત્યારે પ્રેમપરાના ધારીના આહિર પરિવાર દ્વારા આ સખાવત કરવામાં આવી હતી. દાતાશ્રી વિસામણભાઈ ઢોલા તથા મુક્તાબેન ઢોલાએ તેમના પુત્રો નરેશભાઈ ઢોલા, દીપકભાઈ ઢોલા તથા યશવંતભાઈ ઢોલાના શુભ ભાવ સંકલ્પ સાથે સંસ્થાના અગ્રણીઓને કોઈ પણ જાતની ભલામણ કે ઓળખાણ વગર વંદના ભાવ સાથે દાન અર્પણ કરી દીધું હતું. ત્યારે સંસ્થાના અગ્રણીઓ શ્રી બાબુભાઈ રાજપરા, રસિકભાઈ ભીંગરાડિયા, પરેશભાઈ ડોડિયાની ઉપસ્થિતિમાં દાતા દંપતીએ સખાવત કરતા જણાવ્યું હતું કે અમે આ દવાખાનાની ઉત્તમ અને નિઃશુલ્ક સેવા પ્રવૃત્તિથી પ્રભાવિત છીએ, જેથી આ કાર્ય કર્યું છે. ત્યારે દાતા પરિવાર સાથે અગ્રણીઓ શ્રી પેથાભાઈ આહિર, શ્રી રઘુભાઈ હુંબલ અને અશોકભાઈ આહિર સહિતના વ્યક્તિઓ જોડાયા હતા. આ વેળાએ શ્રી લવજીભાઈ નાકરાણી અને ભીખાભાઈ ખૂંટ તથા કુરજીભાઈ ખૂંટ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સ્વામી નિર્દોષાનંદજી પ્રેરિત આ સારવાર સંસ્થામાં વિવિધ વિભાગોની મુલાકાત વેળાએ બાબુભાઈ રાજપરાએ વિગતો આપતા દાતાશ્રી વિસામણભાઈ આહિરે પ્રસન્નતા વ્યક્ત કરી દાન અંગે સંતોષ ભાવ અનુભવ્યો હતો. આ ઉદાવર સખાવતથી સંસ્થાના પ્રમુખ હીરાભાઈ ગાંગાણી, ઉપપ્રમુખ દેવભાઈ દેવાણી અને બાબુભાઈ રાજપરા તેમજ મંત્રી રસિકભાઈ ભીંગરાણી અને ખજાનચી પરેશભાઈ ડોડિયા અને ખીમજીભાઈ દેવાણીએ દાતા પ્રત્યે રાજીપો અને આભાર વ્યક્ત કર્યો હતો.
હવે આમ તો અવારનવાર આ રસ્તે નીકળવાનું થતું હોય અને આ માનવ મહેરામણ જોઈ અને એમ થતું કે અહીં કંઈક કોઈ મોટા ડૉક્ટરનો કેમ્પ હશે, કેટલા બધા દર્દી હશે એવું લાગતું. પછી ધીમે એવું જાણવા મળ્યું કે અહીંયા કાયમ માટે ફક્ત ને ફક્ત સેવાના ભાવે અને નિઃશુલ્ક સારામાં સારી સારવાર આપવામાં આવે છે. એનાથી પ્રેરાય અને એમ થયું કે થોડું યોગદાન આપવું.
આપણે કેટલી રકમનું અનુદાન અહીંયા?
અમે અમે અમારા ફેમિલી એક કરોડ રૂપિયાનું અનુદાન આપ્યું.
Bureau report, G T V news, Umrala.